સ્વચ્છતા હોય કે કોઈ પણ વિષય હોય, કોઈ પણ વિભાગ હોય, એમાં આપણી સૌની જવાબદારી વધી જાય છે. એટલે આપણે હવે આ સફળતાને જાળવી રાખવાના પ્રયત્ન આપણે સૌએ સાથે મળીને કરવા. રાષ્ટ્ર નિર્માણમાં સક્રિયપણે સહભાગી બને છે ત્યારે રાષ્ટ્ર ઝડપીથી વિકસિત હોવાનો અનુભવ કરે છે. ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે ઉત્તમ સ્વાસ્થ્ય સેવાઓને જન જન સુધી પહોંચાડવામાં પાયાના કર્મચારી એટલે કે
ત્યારબાદ ચિંતન બારડ,
યુવાધનને રોજગાર આપવાની સાથે સાથે નગર સેવા થકી જનસેવાના કાર્ય માટે જોડવા વિવિધ સ્તરે ભરતી કરવામાં અપાર ક્ષમતાનું પ્રદર્શન કરી રહ્યા છે. સરકાર દરેક પગલે સુનિશ્ચિત કરી રહી છે કે
ત્યારબાદ ધ્રુવલ કુમાર.
યસ, ચાલો.
જય સુરેશભાઈ પગી પગી. ત્યારબાદ વિશાલ ધાલાગામા, કલ્પેશ કુમાર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ વિભાગોમાં કામગીરી માટે નિયુક્તિપત્રક એનાયત કરવામાં ત્રણસો ને એકતાલીસ આવ્યા છે. એમાં મલ્ટી હેલ્થ પર્પઝ વર્કર અને એની સાથે સાથે સીએનસીડી વિભાગમાં જે સ્ટોક લાઈવ ઇન્સ્પેક્ટરની ને પણ આજે વીસ જેટલા ઉમેદવારોને નિયુક્તિપત્રક આપવામાં આવ્યા છે. એનાથી શહેરીજનોની સુખાકારી માટે, શહેરીજનોના સ્વાસ્થ્ય માટે અને ઉત્તમથી ઉત્તમ પાયાની સુવિધાઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપી શકે. આ સૌએ ઉમેદવારોને આજે જે પસંદગી કરી અને નિયુક્તિપત્ર આપવામાં આવ્યા છે, એમનો શહેરના વિકાસમાં, શહેર શહેરના હેલ્થમાં હોય કે શહેરના શૈક્ષણિકમાં હોય કે શહેરના જે સફાઈમાં હોય, આ બધાનો યોગદાન રહેશે. અને એની સાથે સાથે જ આજે હું સૌએ નિમણૂક પામેલ સૌએ ઉમેદવારોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે અભિનંદન પાઠવું છું અને સાથે સાથે કે બી પોઝિટિવ રહીને મજબૂત આત્મબલ, મનોબલની સાથે આપણે એક લક્ષ્ય બનાવીને શહેરની ઉત્તમથી ઉત્તમ સેવા અને જન જન સુધી આપણી બધી જ સેવાઓ પહોંચી શકે એવા પ્રયાસ કરો તેવી શુભકામનાઓ પાઠવી છે.
અમને આજે જે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા તે એમપીએચડબલ્યુ તરીકે નિમણૂક પત્ર આપવામાં આવે છે, જે આરોગ્ય વિભાગ ખાતે ફરજ બજાવે છે.
કેવો ઉત્સાહ છે અને શું કહેશો તમે?
ઉત્સાહ તો એમાં તો એવું છે કે અમે આ ભરતી માટે બે વર્ષથી સતત રાહ જોવી છે, જેમાં અમને આજે ઓર્ડર નિમણૂક પત્રક આપવામાં આવે છે. તેમાં મારું ફેમિલી પણ વધારે ખુશ છે અને હું પણ એક્સાઇટેડ છું.
આ નિમણૂક પત્રક આપવામાં આવ્યું. છેલ્લા અમે બે વર્ષ જેવું થી રાહ જોઈ રહ્યા હતા અને આના માટે અમે ખૂબ જ ઉત્સાહી છીએ અને હેલ્થ ડિપાર્ટમેન્ટમાં અમને નિમણૂક પત્રક આપવામાં આવ્યું. આના માટે અમે બહુ મહેનત કરી છે. ખાસા વર્ષનો અમે આમાં ભોગ આપ્યો છે. દરેકે દરેક હેલ્થના રોગોના કામ કર્યું છે અમે અને આના માટે અમે હેલ્થ વિભાગનો ખૂબ આભાર માનીએ છીએ.
અ, કયા ડિપાર્ટમેન્ટ માટે તમને નિમણૂક પત્ર આપવામાં આવ્યું અને અ, શું કહેવાય, આજે નિમણૂક પત્ર મળ્યા, કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા તમે?
નિમણૂક પત્ર અમને એમપીડબલ્યુ એસ ના અંગતમાં આપવામાં આવ્યા છે અને અમે આની બે વર્ષથી અમે રાહ રાહ જોઈને બેઠા હતા. આજે એનો ફાઇનલી અમને ઓર્ડર મળી ગયા છે.